વડોદરામાં પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓએ દુકાન બંધ કરીને વિરોધ નોંધાવ્યો છે. વર્ષો જૂનું બિલ્ડીંગને તોડીને કોર્પોરેશન heritage city square બનાવવા માંગે છે. વર્તમાન પત્રોમાં પદ્માવતી દેવી શોપિંગ સેન્ટર એસોસિએશનના નામથી જાહેરાત આવતા વેપારીઓ રોષે ભરાયા છે. વેપારીઓએ માંગ કરી છે કે પહેલા અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે. જો આ શોપિંગ સેન્ટર તૂટશે અને તંત્ર કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરે તો વેપારીઓ રોડ પર આવી જશે. પદ્માવતી દેવી શોપિંગ સેન્ટર એસોસિએશનના હોદ્દેદારો અને વેપારીઓ સામસામે આવ્યા છે. વેપારીઓને કોર્પોરેશનને નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે દુકાનો આપી છે, પરંતુ વેપારીઓ પોતાને દુકાનના માલિક સમજીને બેસી ગયા છે. વેપારીઓએ કહ્યું, અમે વર્તમાન પત્રમાં જાહેરાત આપી નથી, પચાસ વર્ષથી અમે દુકાન ભાડુઆત તરીકે ચલાવીએ છીએ.
હા, મારે બંધ રાખી છે. હા, વિરોધ છે. વૈકલ્પિક જગ્યાની વાત થઈ છે. જ્યાં સુધી અમને વૈકલ્પિક જગ્યા નહીં આપે ત્યાં સુધી અમે આ દુકાન ખાલી નહીં કરીએ. અમે માનવા માટે રેડી છે. જ્યાં સુધી અમને ત્યાં બનાવી આપશે ત્યાં સુધી અમે ખાલી કરીએ.
અમે જે પ્રશ્ન લઈને આવ્યા છે કે આજે જે છાપામાં આવ્યું છે કે વેપારી વર્ગ આખો સહેમત થઈને ને આપણે આ સ્ટેન્ડિંગ કમિટીમાં જે સંકલન સમિતિમાં જે ચર્ચા થવાની છે એના પછી સ્થાયી સમિતિમાં મંજૂર કરીને અમે આગળ વધીશું. પણ અમારે જાણ કર્યા વગર જ અચાનક, કારણ કે અમે બહુ બધી અમે ચર્ચાઓ કરી છે, મિટિંગો બધા જોડે કરી છે, અમે રાજકારણીઓ જોડે, વહીવટકર્તા જોડે, બધા જોડે અમે કરી છે, પણ અચાનક જો પેપરમાં આવી જાય, છાપામાં આવી જાય તો નેચરલી છે કે આ બધું ટેન્શન થવાનું જ છે. ઘર ઘરમાં ટેન્શન થવાનું છે. નાના નાના પરિવારો છે બધા ને લગભગ બારસો લોકોનો રોજી રોટીનો સવાલ છે. અમારી ડિમાન્ડ શું છે કે તમે ભલે અમને શિફ્ટ કરો, વિકાસ જોડે જ છે બધા વેપારીઓ. પહેલાંથી અમે કહેતા આવ્યા છે કે અમે તમારા જોડે જ છે, પણ જ્યાર સુધી જે જગ્યા તમે અમને અમને આપો છો વેપારીઓને, ત્યાર સુધી અમને અહીંયા ધંધો કરવા દો, બીજો કોઈ વિષય નથી.
એટલે વૈકલ્પિક પહેલા જગ્યા આપો પછી.
હે હા, વૈકલ્પિક આપો. વૈકલ્પિકમાં શું છે હું તમને કહું કે હોટલો છે, નાની નાની દુકાનો છે, તો ત્યાં એટલે મને એવું નથી લાગતું કે ત્યાં સેફટી રહેશે, બરોબર છે. એટલે તમે પહેલાં સ્ટ્રક્ચર બનાવો, દુકાનો બધી બનાવીને આપી દો, પછી તમે બાર કલાકમાં કે પંદર કલાકમાં પણ તમે કહેશો ને અમે શિફ્ટ કરીને જતા રહીશું, બીજી કોઈ માંગણી નથી. આ લોકો શું કહે છે કે આપણે અહીંથી તમે શિફ્ટ થઈને તમે સારી જગ્યા પર તમે જતા રહો. તો અમારા આ બધી ચર્ચાઓ ચાલતી હતી. આ ચર્ચાઓ ચાલતા ચાલતા અચાનક પેપરમાં આવી જાય ને સંકલન સમિતિમાં ચર્ચા થઈને પછી એમાં પછી ને ઘરકા ને ઘાટકા રહીએ, એટલે અમે બધા વેપારી ચિંતિત થઈને બધા અહીંયા આવે છે.
આજે જે બધા વેપારીઓ આવ્યા છે એમને કંઈક થોડુંક મિસકોમ્યુનિકેશન હતું એટલા માટે આવ્યા છે, બાકી કોઈ વિષય છે નહીં. તોડવાની વાત આમ તો સવા વર્ષથી વાતચીત ચાલે છે. કોર્પોરેશનની Padmavati shopping centre કોર્પોરેશનના માલિકીની જગ્યા છે, પાસઠ સિત્તેર વર્ષ જૂનું છે.
દસ વર્ષથી સ્ટેબિલિટી રિપોર્ટ દર વર્ષે કોર્પોરેશન કરે છે. જર્જરિત થઈ ગયેલી ઇમારત છે, ગમે ત્યારે પડી ભાંગશે એવું બધા વેપારીઓને પણ ખબર છે અને આખા Vadodara શહેરને ખબર છે. અને વેપારીઓને કોઈ નુકસાન ના જાય, એમની પર્યાય વ્યવસ્થા થાય, આ પ્રકારનું કોર્પોરેશનનું પ્લાનિંગ છે. એમાં તમામ વેપારીઓ સંમત છે. વૈકલ્પિક જગ્યા એ કોર્પોરેશનનો વિષય છે અને કોર્પોરેશને કોઈ દિવસ એવું નથી કીધું કે અમે તમને જગ્યા નહીં આપીએ. ઠીક છે, એમાં કોર્પોરેશન કહે જ છે અને એ લોકો માને જ છે, એ લોકોને ખબર છે.
બધાની સંમતિ છે. Vadodara શહેરને આવનાર સમયમાં હેરિટેજનો દરજ્જો જો આપવાનો હોય તો આ જે જગ્યા છે તે જગ્યા ઉપર સારું લેન્ડસ્કેપિંગ થાય. આ જગ્યા છે તેને ટાઈમ સ્ક્વેર જેવો એક આખો સરસ મજાનો સ્ક્વેર બને, જ્યાં સુરસાગર પાસે શિવજીની પ્રતિમા છે, બાજુમાં મ્યુઝિક કોલેજ પણ છે, ભવ્ય ન્યાય મંદિરનું બિલ્ડિંગ છે, ભવ્ય મ્યુઝિક કોલેજનું પણ બિલ્ડિંગ છે. આ બધી જગ્યાઓને આપણે હેપનિંગ પ્લેસ તરીકે રાખી શકાય. હેરિટેજનો વારસો જાળવવાની એ સર્વ નાગરિકોની, નગરજનોની ફરજ છે. ત્યારે આના સંદર્ભમાં એમણે બધાએ સંમતિ પણ આપી છે અને એમને જે નાની મોટી રજૂઆત કરી છે તે આવનારા સમયમાં એ રજૂઆતના સંદર્ભમાં પણ એ સમાજને નુકસાન ન થાય, વેપારી વર્ગને નુકસાન ન થાય એ પ્રકારનો નિર્ણય ભારતીય જનતા પાર્ટી દ્વારા લેવામાં આવશે. કે સામાન્ય રીતે વર્તમાનપત્રોમાં આ પ્રકારની જાહેરાત લેટર હેડ ઉપર આપેલી ન હોય ત્યાં સુધી લેવાતી નથી. એટલે જે જાહેરાત લેવામાં આવી છે એનો મતલબ છે કે કોઈને કોઈએ લેટર હેડનો ઉપયોગ કરી અને આ જાહેરાત આપી છે. જાહેરાત ભારતીય જનતા પાર્ટી આપી નથી.
Vadodara કોર્પોરેશન દ્વારા પદ્માવતી શોપિંગ સેન્ટરને તોડીને heritage city square બનાવવાની હિલચાલ ચાલી રહી છે અને આજે પેપરમાં જાહેરાતો પણ આવી છે કે પદ્માવતી શોપિંગ સેન્ટરના જે એસોસિએશન છે તેઓ આ જગ્યા ખાલી કરવા માટે તૈયાર છે અને વૈકલ્પિક જગ્યા કોર્પોરેશન જે પણ આપશે તે સ્વીકારવા માટે તૈયાર છે. ત્યારે આ જાહેરાતના વિરોધમાં આજે તમામ વેપારીઓ અહીંયા ભેગા થયા છે. આપ જોઈ શકો છો કઈ રીતના વેપારીઓ ભેગા થઈને વિરોધ કરી રહ્યા છે, દુકાનો બંધ કરી દીધી છે. હું તમને બતાવીશ કે આ તમામ જે આખું પદ્માવતી શોપિંગ સેન્ટર જે વર્ષો જૂનું છે, જે વડોદરાની ઓળખ છે, તે અત્યારે તાળા વાગી ગયા છે દુકાનો પર, કારણ કે વેપારીઓનો વિરોધ છે કે જે વર્તમાન પત્રોમાં જાહેરાત આવી છે તે વેપારીઓ તે વાતને માનવા માટે તૈયાર નથી. અને હાલમાં આ તમામ વેપારીઓ છે જે તે હવે ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીનું જે કાર્યાલય છે મનુભાઈ ટાવર, ત્યાં જવા માટે નીકળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે કઈ રીતના તમામ વેપારીઓ અહીંયા એકત્રિત થયા છે. જો વાત કરવામાં આવે તો પદ્માવતી શોપિંગ સેન્ટરમાં અંદાજિત બસો પાંત્રીસથી વધુ દુકાનો આવેલી છે અને આ તમામ દુકાનના જે દુકાનદારો છે તેઓ કહી રહ્યા છે કે પહેલાં વૈકલ્પિક જગ્યા આપે ત્યાર પછી જ તેઓ દુકાન ખાલી કરવા માટે તૈયાર છે, નહીં તો તેઓ દુકાન ખાલી નહીં કરે. અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અત્યારે જે વેપારીઓ છે તે વિરોધ કરી રહ્યા છે. આપણે સાથે જે વેપારી જે અહીંયા જે છે તેમની સાથે બી આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કહેવા માંગી રહ્યા છે. કેમ કે કેટલાક વેપારીઓ તો કીધું કે તેઓ વૈકલ્પિક જગ્યા મળ્યા પછી જ દુકાન ખાલી કરશે, નહીં તો દુકાન ખાલી નહીં કરે. અને હાલમાં આપ જોઈ શકો છો કઈ રીતના આજે તમામ જે દુકાનો છે તેને તાળા મારવામાં આવી રહ્યા છે, તેને બંધ કરવામાં આવી રહી છે. સાહેબ, વાત તો કરો, શું શું છે?
તો જે રીતના વેપારીઓ વાત કરવા પણ અત્યારે તૈયાર નથી, કારણ કે એમને એક ડર છે કે જો તેઓ કશાક કોઈ વાત કરશે તો તેમની સામે કોઈ એક્શન લેવામાં આવશે, તેના કારણે તેઓ વાત પણ નથી કરી રહ્યા. જે વેપારી વાત કરી રહ્યા છે તે કહી રહ્યા છે કે વૈકલ્પિક જગ્યા પહેલાં આપો, પછી જ દુકાન ખાલી કરીશું, તો દુકાન પણ ખાલી નહીં કરીએ. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ પદ્માવતી શોપિંગ સેન્ટરનો જે મુદ્દો છે તે હવે વધુ પેચીદો બન્યો છે અને તેના કારણે તમામ વેપારીઓ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યાલય છે મનુભાઈ ટાવર, ત્યાં જવા માટે નીકળ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.